મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને ડીસા ખાતે સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત ભવ્ય પદયાત્રા યોજાઈ. એક ભારત આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે પદયાત્રા દરમિયાન દેશની એકતા અને અખંડિતતાનો સંદેશ ગુંજ્યો. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત આજે ડીસા ખાતે રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની હતી, જેમાં તમામ સમાજના લોકો ઉત્સાહભેર ભાગ લીધો. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ સાથે યોજાયેલ આ પદયાત્રામાં અધિકારીશ્રીઓ, યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને નગરજનો બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. પદયાત્રાનો પ્રારંભ ડીસા બગીચા સર્કલથી કરવામાં આવ્યો, જ્યારે પદયાત્રાની પૂર્ણાહુતિ રાણપુર આથમણા વાસ ખાતે કરવામાં આવી. મંત્રીશ્રી સાથે પદયાત્રીઓએ એક ભારત આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા કરી. આ પ્રસંગે મંત્રીશ્રી અને મહાનુભાવોએ રાણપુર પ્રાથમિક શાળા ખાતે વૃક્ષારોપણ કરી ઉપસ્થિત સૌએ એકતાના શપથ લીધા. આ પ્રસંગે ડીસા પ્રાંત અધિકારી શ્રી કિશનદાન ગઢવી, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી નીતાબેન ઠક્કર, ચીફ ઓફિસર શ્રી અગ્રણી શ્રી વર્ષાબેન પટેલ, શ્રી સુમેરસિંહ વાઘેલા, શ્રી અમૃતભાઈ દવે સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો, આગેવાનો અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
પહોંચાડીને હેલ્પફુલ ઘર સુધી જાય એવો પ્રયત્ન કરશું.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી માર્ચ ડીસા તાલુકાની અંદર યોજાયો.
આઈસીડીએસ વિભાગ તરફથી સ્ટેજની બિલકુલ બાજુમાં એક સ્ટોલ ગોઠવેલો છે, એની પણ મુલાકાત અવશ્ય લેશો.
આજે ત્રણથી ચાર હજાર લોકો આ યુનિટી માર્ચમાં જોડાયા છે. બાળકો, યુવાનો, મહિલાઓ, વડીલો, એનજીઓ તમામ લોકો આ યુનિટીમાં જોડાઈ અને આ પદયાત્રા સંપન્ન થઈ છે. ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે સરદાર વલ્લભભાઈ પટેલને લોકોએ આવકાર્યા છે, તેમના ચરણોમાં પુષ્પાંજલિ કરી છે અને ખૂબ બધી જગ્યા ઉત્સાહભેર એમના વિવિધ એનજીઓ દ્વારા એમના સ્વાગત પણ કરવામાં આવે છે.